हमने सरकार के सामने ये बात रखी, दिल्ली में थे और ऊर्जा मंत्री जो पुराने थे हमारे, तो हमें इसके लिए तात्कालिक कदम उठाना। क्या सोचते हैं, अरे वो चला गया चिंता नहीं है, वो आके आप जानते हैं हिंदुस्तान में बहत्तर घंटे की हड़ताल हो रही है। બહત્તર કલાકની હડતાલ આજે રાત બાર વાગે પૂરી થાય છે. કમનસીબે રાજ્ય સરકાર તરફથી કોઈ એનો જવાબ મળ્યો નથી. આજે ઉસ્માનપુરા બગીચામાં આ મિટિંગની અંદર અમે લગ્નને ઉડુત બનાવીશું. તારીખ ત્રેવીસ, ચોવીસ, પચીસ બહત્તર કલાકની હડતાલ, ભૂખ હડતાલ ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે તમામ યુનિયનોના પ્રતિનિધિ આમાં ભાગ લેશે અને સત્તાવીસમી સવારથી એટલે છવ્વીસમી રાત્રે બાર વાગ્યાથી રાજ્યવ્યાપી અચોક્કસ મુદ્દતની હડતાલ આવશે. દરમિયાનમાં તમામ અમદાવાદમાં તમામ વાર્ડોમાં રિક્ષા ચાલકોની સભા હશે. રાજ્ય સરકારને વિનંતી છે કે વાટોઘાટો કરે તો વાટોઘાટો કરવા માટે અમે તૈયાર છીએ.